તમારી પત્ની કિડનેપ થઈ ગઈ છે જેવા લોકો જીવિત છે એટલે તો સમાજમાં સંતુલન બની રહે છે થેન્ક યુ સો મચ બ્રો અરે પાગલ થઈ ગયો છે કે શું દસ લાખ રૂપિયા દે અને તારી પત્નીને લઈ જા પૈસા આપીને કોઈ પત્નીને ઘરે લાવ્યું છે એવું સાંભળ્યું છે ક્યારે અરે નવ ટંકી કર્યા વગર ફટાફટ પૈસા લઈને આવ્યા અને તારી ઘરવાળીને લઈ જા હું વીસ વર્ષ થી સહન કરું છું તમે કમ સે કમ દસ દિવસ તો સહન કરી જુઓ અરે મારાથી નથી સહન થતું તું ફટાફટ પૈસા દે અને આને લઈ જા સહન નો શું કામ ઉઠાવી ગયો કે પૈસા મળશે પૈસા તો એના મળે જે વાલી હોય એ ચીજ ના પૈસા ના મળે જે આપણા જીવની વાલી હોય અરે ભાઈ આને લઈ જા પ્લીઝ બે કલાક થી ધમકાવે જાય છે અરે યાર કેવા મગજ નું તારું બૈરું છે આવી તાર ની બકબક કરે છે ભીનો ટુવાલ ખુરશી શા માટે રાખો પહેરી માથું ઓળી લઈ તો જાવ પણ પંદર લાખ રૂપિયા થશે પંદર લાખ અરે ભાઈ થોડાક વાજબી રાખ મે તો તારી પાસે દસ લાખ જ માગ્યા તા ઈ તારો પ્રોબ્લેમ છે તને આ ખતરાની ખબર નતી પણ મને તો ખબર છે ને તારે પંદર લાખ દેવા હોય તો બોલ નહી તારી પાસે રાખી